તો બનાસકાંઠાના ધાનેરામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. Dhanera ડીસા રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નપા, હિંગળાજનગર વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે Banaskantha ધાનેરામાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, જેના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ સાથે જ મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે આપણી સાથે. ધવલ, જણાવશો શું પરિસ્થિતિ છે? વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે.
ઝંખના, ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી મુજબ Banaskantha જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે વહેલી સવારે જ Dhanera પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી અને તેને જ પગલે Dhanera શહેર છે તે પાણી પાણી થયું છે. મહત્વની વાત છે કે ધાનેરાના મુખ્ય બજારો હોય કે હાઈવે, તમામ જગ્યાએ અત્યારે પાણી ભરાતા લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરીને વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ધાનેરામાં વરસાદ વરસ્યો ને તેને જ કારણે ધાનેરાની મુખ્ય બજાર, Dhanera નગરપાલિકા, હિંગળાજ નગરના વિસ્તારો સહિતના અનેક જે વિસ્તારો છે તેમાં ઢીંચણસમા પાણી ભરાતા અત્યારે તો વાહન ચાલકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ચોમાસું હવે અંતિમ ચરણોમાં છે ને તેવા સમયે જે પ્રકારે Banaskantha જિલ્લામાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો ખુશખુશાલ છે, તો જ્યાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ત્યાં ખેડૂતો છે તે ચિંતિત પણ બનેલા જોવા મળી રહ્યા છે. ઝંખના.
જી, આભાર ધવલ.